નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ જયતે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરાના પૂર્વ વિસ્તારમાં નવા વરસાદી ચેનલ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે આજવાથી પાંચરાપુર સુધી હાઈવેને સમાંતર બાર મીટર ટીપે રોડ ઉપર ત્રણ ગુણ્યા મીટર માપની નવીન વરસાદી ચેનલ નાખવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રોજેક્ટની કુલ કિંમત રૂપિયા તેર કરોડ એકાવન લાખ એકતાલીસ હજાર આઠસો બાવન છે જે પૂર્વ વિસ્તાર માટે મહત્વપૂર્ણ પાણી નિકાસ વ્યવસ્થા ઉભી કરશે નવી ચેનલના નિર્માણથી વરસાદી પાણીનો નિકાલ ઝડપી અને સુચારૂ બનશે જેના કારણે સ્થાનિક લોકોને મોન્સૂન દરમિયાન પાણી ભરવાની સમસ્યાથી રાહત મળશે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયેલા આ પ્રોજેક્ટથી વિસ્તારના વિકાસમાં એક વધુ મહત્વપૂર્ણ વધારો થવા જઈ રહ્યો છે આજ રોજ આજવા ચોકડીથી પાંજરાપોળ સુધી લગભગ સત્તર કરોડ સાડત્રીસ લાખ અડતાળીસ હજાર આઠસો છેતાળીસના ખર્ચે એક નવીન વરસાદી ચેનલ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેના થકી હાઈવેથી જે પાણી આપણા વિસ્તારમાં પૂર્વ વિસ્તારમાં પ્રવેશતા હતા એ પાણી પ્રવેશતા અટકી શકશે અને બિનઆરોગ્ય પરિસ્થિતિનું નિર્માણ ન થાય ટૂંકમાં પાણીનો વરસાદના હાઈવેથી આવેલા પાણીનો આ પૂર્વ વિસ્તારમાં ભરાવો ના થાય જેના થકીને કોઈ બિન આરોગ્યપદ પરિસ્થિતિનું ઉદભવ જ ના થાય તે માટે આ કામગીરીનું આજ રોજ અહીંયાથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે લગભગ આજવા ચોકડી થી પાંજરાપોળ સુધી નેશનલ હાઈવે ને સમાંતર આવેલ બાર મીટર રોડ ટીપી રસ્તે નવીન વરસાદી ચેનલ કુલ સોળસો પચાસ બે પોઈન્ટ ઝીરો મીટર લંબાઈની ત્રણ બાય ત્રણ ની સિંગલ બેરલમાં આ કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે